મિત્રો, ધનવાન બનતા પહેલા પક્ષીઓ અને કીડીઓ કેટલા સંકેત આપે છે, એટલે કે ભગવાન પક્ષીઓ દ્વારા તમને સંકેત મોકલે છે. તમારે ફક્ત તે સંકેતને સમજવાની જરૂર છે. જ્યારે વ્યક્તિનું ભાગ્ય બદલાય છે ત્યારે જ વ્યક્તિને આવા સંકેતો મળે છે. જ્યારે તમને 7 સંકેતો મળે ત્યારે તમારા સમજવું કે તમે કોઈ સામાન્ય વ્યક્તિ નથી. નમસ્કાર મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે. મિત્રો, જો તમે તમારા જીવનમાં કંઈક નવું શીખવા માંગતા હો તો ચેનલને ચોક્કસપણે સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો. મિત્રો, પક્ષીઓને ખવડાવતી વખતે વાસ્તુના આ નિયમોનું પાલન કરો, પૈસાની કોઈ અછત રહેશે નહીં. કુદરતે આપણને જેવા છીએ તેવા બનાવ્યા છે. જો તમારી જન્મકુંડળીમાં રાહુ, કેતુ અને શનિની સ્થિતિ સારી નથી તો આવી સ્થિતિમાં તમારે પક્ષીઓને ખવડાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે જો આ સ્થિતિમાં પક્ષીઓને ખવડાવવામાં આવે તો તેમની નકારાત્મક અસર ઓછી થાય છે. જો રાહુ અને કેતુની મહાદશા ચાલી રહી હોય તો આવી સ્થિતિમાં પક્ષીઓને ખોરાક આપવાથી તેમાંથી છુટકારો મળે છે. પક્ષીઓને આ રીતે પાણી આપો. મિત્રો, પક્ષીઓને પાણી આપવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનાથી વ્યક્તિનો ચંદ્ર ખૂબ જ મજબૂત બને છે. પરંતુ જ્યારે પણ તમે પક્ષીઓને પાણી આપો છો ત્યારે વાસ્તુશાસ્ત્ર અનુસાર તેમના માટે પાણી પીવાનું સ્થળ ઉત્તર પૂર્વ, પૂર્વ અથવા ઉત્તર દિશામાં હોવું જોઈએ. તમારા ઘરની સામેના આંગણામાં તેમના પાણી માટે વ્યવસ્થા કરવાનો પ્રયાસ કરો. જો આ શક્ય ન હોય તો તમે છત પર પણ આ વ્યવસ્થા કરી શકો છો. મિત્રો, જો તમે બાળક ઈચ્છતા હોવ તો આવી સ્થિતિમાં તમારે ઢીંગલી જેવા નાના પક્ષીને કે નાના પક્ષીને ખવડાવવું જોઈએ. જો તમે તમારા આંગણામાં કે હાથમાં અનાજ મૂકી રહ્યા છો તો તમારે દિશાઓનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તમારે તે ક્યારેય ન મૂકવું જોઈએ. જ્યારે પણ તમે અનાજ નાખો તેને હંમેશા પૂર્વ કે ઉત્તર દિશામાં મૂકો. બીજી બાજુ જો તમે શનિ ગ્રહને શાંત કરવા માટે અનાજ મૂકી રહ્યા છો તો અનાજ પશ્ચિમ દિશામાં પણ મૂકી શકાય છે. મિત્રો, હવે જાણો સૂર્યની સ્થિતિ કેવી રીતે સુધારવી. જો તમારી જન્મકુંડળીમાં સૂર્યની સ્થિતિ સારી નથી તો આવી સ્થિતિમાં તમે તમારા છત કે આંગણામાં પૂર્વ દિશામાં બધા પક્ષીઓ માટે ઘઉં મૂકી શકો છો. જો તમે ઈચ્છો તો તમે ચોખાના ટુકડા પણ મૂકી શકો છો. જ્યારે તમે પક્ષીઓને અનાજ નાખો છો ત્યારે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખો. બગડેલા ઘઉં, ચોખા કે અને કોઈ બગડેલી વસ્તુઓ પક્ષીઓને ન નાખવી જોઈએ. જ્યારે પણ તમે પક્ષીઓને ઘઉં ખવડાવો ત્યારે ક્યારે તેમાં કઠોળ ભેળવશો નહીં. લાલ રંગની કઠોળ જેમ કે મસૂર વગેરેનો ક્યારે ઉપયોગ કરશો નહીં. મિત્રો, જો તમે આર્થિક તંગીથી પરેશાન છો, મહેનત કર્યા પછી પણ ઘરમાં બરકત નથી, આવી સ્થિતિમાં તમારે સવારે ઉઠીને તમારા ઘરના આંગણામાં પક્ષીઓ માટે થોડા દાણા નાખવા જોઈએ અને કીડીઓનું કીડિયાર ઉપર પૂરવું જોઈએ. આમ કરવાથી તે મૂંગો પ્રાણી તમારા સારા માટે ભગવાનને પ્રાર્થના કરવાનું શરૂ કરે છે. મિત્રો, હવે વાત કરીશું તે સંકેતો વિશે જે ભગવાન પક્ષી દ્વારા મોકલવામાં આવે છે. જો તમે સતત કીડીઓને પાણી અને ચણા નાખો છો તો ટૂંક જ સમયમાં તમને કેટલાક સંકેતો મળે છે. પહેલો સંકેત, જો ચકલી તમારા ઘરમાં આવીને માળો બનાવે, સમજવું કે માતા લક્ષ્મી સ્વયં તમારા ઘરમાં આવ્યા છે. ટૂંક જ સમયમાં તમને પૈસા સંબંધિત બધી સમસ્યાઓથી છુટકારો મળશે. બીજો સંકેત, મિત્રો, એવું કહેવાય છે કે જો ચકલી તમારા ઘરમાં અથવા આંગણામાં માળો બનાવીને તેના મૂકે અને બચ્ચાનો જન્મ થાય તો આવા દંપતીના ઘરે ચોક્કસ સંતાનને પ્રાપ્તિ થાય છે અને ઘર અને ધનથી ભરાઈ જાય છે. માં લક્ષ્મી ભગવાન વિષ્ણુ સહદેવ તેમના ઘર પર આશીર્વાદ આપે છે. ત્રીજો સંકેત, જો તમે ઘરમાંથી ક્યાંક બહાર નીકળવા જાઓ અથવા તો સવારે તમે ઉઠો અને આંગણામાં ગાય દેખાય અથવા તમે તમારા ઘરમાં મંદિરમાં દેવી દેવતાની પૂજા કરી રહ્યા હોય તે સમયમાં જો તમારા આંગણામાં ગાય માતા આવે અને અવાજ કરવા લાગે તો સમજવું કે દેવી દેવતા તમારી ભક્તિથી ખૂબ જ પ્રસન્ન છે અને તેઓ તમને ઈચ્છિત વરદાન આપવા માંગે છે. એ સમયે તમારે ગાય માતાને પ્રણામ કરવું જોઈએ અને તમારી ઈચ્છા કહેવી જોઈએ અને રોટલીમાં થોડો ગોળ ભેળવીને ગાય માતાને ખવડાવવું જોઈએ. ઘર આંગણામાં ગાય આવે અને બૂમો પાડવા લાગે તેઓના ઘરમાં ક્યારેય કોઈ ખરાબ શક્તિ પ્રવેશ કરતી નથી. હંમેશા દેવી દેવતાઓ આવા ઘરનું રક્ષણ કરે છે. મિત્રો, પાંચમો સંકેત જે તમે ઘણીવાર નોંધ્યું હશે, જ્યારે પણ તમે તમારા ઈષ્ટદેવ દેવ દેવતાની પૂજા કરવા બેસો છો તે જ સમયે તમને બગાસા આવે છે, આંખમાંથી આંસુ આવવા લાગે છે અને માથામાં સખત દુખાવો થવા લાગે છે. એવું નથી કે આ કોઈ થાકનો અનુભવ હોય કે પછી તમે રાત્રે બરાબર ઊંઘ ના લીધી હોય, કારણ કે ઘણા લોકો અને અંધશ્રદ્ધા માને છે.
પણ વાસ્તવમાં અંધશ્રદ્ધા નથી. મંદિરમાં જ્યારે તમે પૂજા કરો છો તે જ સમયે એમાં કેમ તમને આંખમાંથી આંસુ આવવા લાગે છે? પૂજા કરો તે જ સમયે તમને કેમ બગાસા આવવા લાગે છે? 24 કલાકમાં માત્ર 5-7 મિનિટ જ તમને આવું થાય, જ્યારે તમે ભક્તિમાં હોય તે જ સમય આવું થાય તો તમારે સમજવું જોઈએ, આ કોઈ સામાન્ય સંકેત નથી. કોઈ દેવી શક્તિ તમારી રક્ષણમાં છે અને તમને ખૂબ મોટો સંકેત આપી રહી છે, કારણ કે તમે કોઈ સામાન્ય વ્યક્તિ નથી. તમારી ભક્તિથી કુળદેવી અથવા દેવી દેવતાઓ જેને પણ તમે વધારે માનતા હોવ તે તમારી ભક્તિથી ખૂબ જ પ્રસન્ન છે. આ સમયે તમે જે પણ ઈચ્છા કરો તે ફોન કરી શકો છો, બસ તમારે તે સંકેતો પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. આવા સંકેતો જે વધારે હૃદયના ઊંડાણથી ભક્તિ પૂજા કરે છે તેઓને જ મળે છે. આવા સમયે તમારે તમારી કુળદેવીના મંત્રનો જાપ કરવો જોઈએ. જો શક્ય હોય તો 21 દિવસ બ્રહ્મચારીનું બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ, જેનાથી સંકેતો વધુ પ્રબળ બને છે અને તમારી દિવ્ય શક્તિ વધે છે, જેથી તમે આવનારા સંકેતો પર વધુ ધ્યાન કેન્દ્રિત કરી શકો અને આવનારી ઘટનાઓ પણ તમારી સામે ચિત્રિત થઈ શકે. હિન્દુ ધર્મ અને લોકપ્રચલિત માન્યતાઓ અનુસાર કાળી કીડીઓ જોવી અથવા ઘરમાં દેખાવા પાછળ કેટલાક અર્થ હોઈ શકે. નંબર 1, Dhan prapti અને સમૃદ્ધિ. જો કાળી કીડીઓ ઘરમાં કે રસોડા અથવા ખજાનાના અલમારી, તિજોરી આસપાસ દેખાય તો તેને Lakshmi પ્રાપ્તિનો સંકેત માનવામાં આવે છે. માન્યતા છે કે કાળી કીડીઓની લાઈન જોતી હોય તો તે ઘરમાં આવનારી આર્થિક વૃદ્ધિ અને સમૃદ્ધિ દર્શાવે છે. નંબર 2, કેટલીક ધાર્મિક માન્યતાઓ મુજબ કાળી કીડીઓ જોવી શુભ ગણાય છે, ખાસ કરીને જો તે ખોરાક કે ઘરના ખૂણે ગતિશીલ હોય. જો કાળી કીડીઓ તિજોરી પાસે એકઠી થતી હોય તો તે આર્થિક લાભ અને લક્ષ્મી કૃપાનો સંકેત આપી શકે છે. જો તેઓ મરેલી અથવા થાકેલી લાગે તો તેને નકારાત્મક ઉર્જા અથવા આર્થિક નુકસાનનું સંકેત પણ ગણવામાં આવે છે. મિત્રો, શાસ્ત્રોને પુરાણોમાં ઘણા બધા એવા સંકેત છે જેનાથી આપણે જાણી શકીએ કે ભવિષ્યમાં થનારી ઘટનાઓ પહેલા આપણને કેવા સંકેત મળે છે. મિત્રો, જો તમને આમાંથી કોઈ સંકેતો મળ્યા હોય તો કોમેન્ટમાં જણાવો. જો આ સંકેતો વિશે વધુ જાણવા માંગતા હો તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો અને આવા જ વધુ ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને આવનારા પ્રથમ વિડીયોની સૂચના તમારા સુધી પહોંચી શકે. બોલો જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી.